વાપીના આસિસ્ટન્ટ પીએફ કમિશનર અને એન્ફોર્સમેન્ટ ઓફિસરને 5 લાખની લાંચ લેતા એસીબીએ ઝડપ્યા છે. વલસાડ જિલ્લાના વાપી ખાતે ગંજન ચાર રસ્તા પાસે આવેલ સ્નેહદીપ કોમ્પ્લેક્સમાં એસીબીની ટીમે ટ્રેપ ગોઠવી એક ક્લાસ 1 અને બીજા ક્લાસ 2 અધિકારીને રૂપિયા 5 લાખના લાંચ કેસમાં પકડ્યા છે. કેન્દ્ર સરકારના બંને અધિકારી હર્ષદકુમાર પરમાર વર્ગ 1 અને સુપ્રભાત રંજન તોમર વર્ગ 2ની લાંચ કેસમાં ધરપકડ કરી જરૂરી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. બિલ્ડર લાંચની રકમ આપવા માંગતા નહીં હોવાથી તેમને ગુજરાત એન્ટી કરપ્શન બ્યુરોના અધિકારીનો સંપર્ક કરી ફરિયાદ કરી હતી. એસીબી ટીમે વાપી સ્નેહદીપ કોમ્પ્લેક્સ ખાતે આવેલી આસિસ્ટન્ટ પીએફ કમિશનરની ચેમ્બરમાં ટ્રેપ ગોઠવી હતી. આસિસ્ટન્ટ પીએફ કમિશનર હર્ષદ પરમારના કહેવાથી એન્ફોર્સમેન્ટના ઓફિસર સુપ્રભાત રંજન તોમરે 5 લાખની લાંચ સ્વીકારી હતી. તે દરમિયાન એસીબીની ટીમે બંનેને રંગે હાથ ઝડપી લઈને લાંચની રકમને કબજે કરી હતી. Story report by Jitendra Mayavanshi, Vapi.
Rajshree apparels, જેન્ટ્સવેરના branded વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. 9909951092.